આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં કોરોનાનો આરટીપીસીઆર ટેસ્ટ ખાનગી લેબોરેટરીમાં હવે આઠસો રૂપિયામાં થઈ શકશે, જ્યારે દર્દી જ્યાં હોય તે સ્થળ ઉપરથી સેમ્પલ લઈ રૂપિયા અગિયારસોમાં ટેસ્ટ કરી આપવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે આ જાહેરાત કરી છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં કોરોના સંક્રમણની સ્થિતિને ધ્યાનમાં લઈ આમ આદમીની આર્થિક હિતમાં આ નિર્ણય લેવાયો છે. ઘટાડેલા ભાવનો અમલ આજથી જ લાગુ થશે તેવી ચોખવટ પણ શ્રી પટેલે કરી છે. અત્યારે અગિયાર જેટલી ખાનગી લેબોરેટરીને કોરોનાનો આરટીપીસીઆર ટેસ્ટ કરવાની પરવાનગી રાજ્ય સરકારે આપી છે. અગાઉ કોરોના ટેસ્ટ માટે લેબ ઉપર આવેલ દર્દી પાસેથી પંદરસો રૂપિયા વસૂલ કરાતા હતા, જ્યારે દર્દી જ્યાં હોય ત્યાં જઈ સેમ્પલ લઈને ટેસ્ટ કરી આપવાનો ચાર્જ બે હજાર રૂપિયા હતો. તેમણે કહ્યું હતું કે ટેસ્ટિંગમાં વપરાતી કીટના ઉત્પાદનમાં વધારા સાથે તેના ભાવમાં ઘટાડો નોંધાતા આ લોકહિતનો નિર્ણય સંભવ બન્યો છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના રાજ્યસભાના સાંસદ શ્રી અભય ભારદ્વાજના નિધન અંગે એક ટ્વીટ સંદેશમાં શ્રદ્ધાંજલિ અર્પતા કહ્યું કે તેઓ એક પ્રતિષ્ઠિત વકીલ હતા અને સમાજની સેવા કરવામાં મોખરે રહ્યા હતા. તે દુઃખદ છે કે આપણે એક તેજસ્વી અને સમજદાર વ્યક્તિ ગુમાવ્યા છે. તેઓ રાષ્ટ્રીય વિકાસ પ્રત્યે હંમેશા જુસ્સાદાર રહ્યા હતા. તેમના પરિવાર અને મિત્રોને તેમણે સંવેદના પાઠવી હતી. કચ્છ સહિત દેશભરમાં આજે બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફનો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે. સરહદ ઉપર સંરક્ષણની પહેલી હરોળ તરીકે લશ્કર સિવાય પણ એક અલગ દળ હોવું જોઈએ તેવો નિર્ણય પાકિસ્તાન સાથેની ઓગણીસો પાસઠની લડાઈ બાદ થયો અને બોર્ડર સિક્યોરિટી ફોર્સની પહેલી ડિસેમ્બર ઓગણીસો પાસઠના રોજ રચના કરવામાં આવી હતી. બીએસએફની સ્થાપના પાછળ પણ કચ્છ સંકળાયેલું હોવાથી અહીં વિશેષ ઉજવણી જોવા મળે છે. એપ્રિલ ઓગણીસો પાસઠમાં પાકિસ્તાને જમીન માર્ગે કચ્છના રણમાં આક્રમણ કરી મોટો પ્રદેશ કબજે લીધો હતો, જેને છોડાવવા માટે સીઆરપીએફની ટુકડીઓ મર્દાનગીથી લડી હતી. આ લડાઈમાં શહીદ થયેલા સીઆરપીએફના જવાનોની સ્મૃતિમાં રણ વચ્ચે સરદાર ચોકી બનાવવામાં આવી છે અને ત્યાં શહીદોને વીરાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમો યોજાતા રહે છે. કચ્છમાં રણ અને દરિયામાં આવેલી તમામ ચોકીઓ ઉપર જવાનોએ ચાલુ વર્ષે કોવિડ ઓગણીસની ગાઈડલાઈનને અનુસરતા સાદગીથી સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા કચ્છથી ઉપડતી બે ટ્રેનોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તેમજ બે ટ્રેનોના વધુ આઠ ફેરા ચલાવવા નિર્ણય લેવાયો છે. કચ્છથી મુંબઈના રૂટ પર દોડનારી Dadar Bhuj express special train તેમજ Bandra terminal Bhuj superfast special સાપ્તાહિક ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો છે. આ ઉપરાંત ગાંધીધામ પુરી સ્પેશિયલ સાપ્તાહિક ટ્રેનના સમયમાં પણ ફેરફાર કરાયો છે. ગાંધીધામ ભાગલપુર સાપ્તાહિક ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનના આઠ ફેરા દોડાવાશે, તો ગાંધીધામ તિરુનેલવેલી સાપ્તાહિક ફેસ્ટિવલ ટ્રેન પણ બંને બાજુથી ચાર ચાર ફેરા કરાશે, જેની પ્રવાસીઓએ નોંધ લેવા યાદીમાં જણાવાયું છે.
આજે વિશ્વ એઇડ્સ દિવસ કે એક્વાયર્ડ ઇમ્યુનોફિશિયન્સી સિન્ડ્રોમ એટલે કે એઇડ્સ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવાય છે. આ વર્ષે એઇડ્સ દિવસની થીમ છે એચઆઈવી એઇડ્સ રોગચાળાનો અસરકારક રીતે નાશ. જિલ્લા મથક ભુજ ખાતે આજે વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે Gujarat State AIDS Control Society Ahmedabad અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે કચ્છ ડિસ્ટ્રિક્ટ રેડક્રોસ શાખા દ્વારા ભુજના રેડક્રોસ ભવનમાં જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે એઇડ્સથી બચવાના ઉપાયો વિશે ચર્ચા કરાઈ હતી. સમયસરની સારવાર, નિદાન અને સાવચેતી એઇડ્સથી બચાવી શકે છે. વર્ષ દરમિયાન આ ક્ષેત્રે સારી કામગીરી કરનાર લોકોને આ પ્રસંગે સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં હાલ આ રોગની બે હજાર પાંચસો જેટલા દર્દીઓ સારવાર મેળવી રહ્યા છે. કોરોના કાળમાં આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વોકલ ફોર લોકલની અપીલ સાથે સ્થાનિક અર્થવ્યવસ્થાને ગતિ આપવાની હિમાયત કરવામાં આવી હતી. જે અંતર્ગત કચ્છ જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના હેઠળ જોડાઈ કામ કરતા કચ્છ જિલ્લાના બસો ત્રાણું જેટલા સખી મંડળના બહેનો દ્વારા દિવાળી તહેવારને અનુલક્ષીને વિવિધ ગૃહ સુશોભનની વસ્તુઓ, હેન્ડીક્રાફ્ટ આઇટમ, વિવિધ પ્રકારના દીવડા તેમજ મીઠાઈ અને ફરસાણ બનાવી રૂપિયા સાત લાખ ત્રેપન હજારથી વધારેનું વેચાણ કરવામાં આવ્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.